આ તો માંડણ દાદાની પાઘડી રે, પાઘડી રે, પાઘડી રે, દાદા પાઘડી સોહા. અમારે નારાયણ મામા ઉઘરેજીયા, નારાયણભાઈ મણીલાલભાઈ, મણા દાદા, અર્જુન દાદા અને આંબારામ દાદાને 51,101 રૂપિયા દઈ અને ઈ દાદાને પાઘડી ચડાવે છે. મિત્રો, તાળીના ગડગડાટથી સ્વાગત કરો એનું. મિત્રો, જવો જવો જવો, માતાજી એમને જાજુ જાજુ આપે અને એમની સડતી કળા રાખે દાદા. એ પાઘડી પાઘડી રે આ મારા માંડણ દાદાની, પાઘડી પાઘડી રે આ મારા માંડણ દાદાની, હીરે મઢેલી દાદાની પાઘડી, કોણ પહેરાવે દાદાને પાઘડી? ગોવિંદ દાદા, છગન દાદા 5100 રૂપિયાની પાઘડી બોલાવે છે. જોહો જોહો, બાંધો બાંધો ગોવિંદ દાદા પાઘડી રે, પાઘડી રે, દાદા પાઘડી સોહા. છગન દાદાની પાઘડી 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 પાઘડી, એ આ તો છગન દાદાની પાઘડી રે, પાઘડી રે, દાદા પાઘડી સોહા. ગંગારામ દાદા દમણપરાના 2100 રૂપિયા આપી અને ઈ દાદાની પાઘડી બોલાવે છે. જો જો, પાઘડી પાઘડી રે આ દાદા ગંગારામની રે, પાઘડી રે પાઘડી દાદાની પાઘડી, પ્રેમથી રે બાંધો દાદાની પાઘડી. ભલે ભલે મારું ઉઘરેજીયા કુળ ભલે. પરાગ દાદા રણછોડ દાદા 1100 રૂપિયાની પાઘડી બોલાવે છે. જો જો બાંધો બાંધો પરાગ દાદા પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા. બાંધો બાંધો પરાગ દાદા પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા. એ આ તો રણછોડ દાદાની પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા. મિત્રો, સદા દાદા ગામ ઉકેડીના 1100 રૂપિયા દઈ અને ઈ દાદાની પાઘડી બોલાવે છે. બાંધો બાંધો સદા દાદા પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા. બાંધો બાંધો સદા દાદા પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા. એ આ તો ઉમરડા ગામની પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા. કેસા દાદાના 8 દીકરા અને ઈ 8 દીકરા ઈ ધના દાદા 51,000 ની પાઘડી બોલાવે છે. મિત્રો જહો જહો. બાંધો બાંધો કેસા દાદા પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા.
એ ભાઈ થોડા થોડા સેટા રહેજો. પાઘડી રે દાદા પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી રે. એ આ તો જલા દાદાની પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી રે. રગા જવા દાદા 11,000 રૂપિયા દઈ અને ઈ દાદાની પાઘડી બોલાવે છે. જો જો પાઘડી પાઘડી રે, આ દાદા રંગાની પાઘડી. હા હા લી હા. પાઘડી રે દાદા પાઘડી રે. એ આ તો રંગા દાદાની પાઘડી રે.
25,000 રૂપિયા 36 ઓગણી તરફથી બીજા.
25,151 રૂપિયા 36 ભાઈ તરફથી મિત્રો તાળીના તાલથી વધાવો છો. ભાવના છે મારી ભાવના છે, ભાવના છે મારી ભાવના છે, સતીશ ભાઈઓની ભાવના છે. અમારે દેવજીભાઈ ગુલાબ દાદા અને સગન દાદાને 11,001 રૂપિયાની પાઘડી બોલાવે છે. જો જો મિત્રો તાળીના ગડગડાટથી મિત્રો તાળી તો પાડો મિત્રો. બાંધો બાંધો ગુલાબ દાદા પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા. એ આ તો સગન ની પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા. 1100 રૂપિયા દઈ અને બાબુ દાદાની પાઘડી બોલાવે છે. બાપુ દાદાની પાઘડી બોલાવે છે. જો જો મિત્રો, બાંધો બાંધો બાપુ દાદા પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા. એ આ તો દાદાની પાઘડી છે, બોલાવજો મિત્રો. જેવી શક્તિ એવી ભક્તિ. નાણું મળશે પણ આવું ટાણું નહીં મળે મિત્રો, કાયમ કાયમ નહીં આવે. હા દાદાની પાઘડી. હા સાંભળો મિત્રો, 5000 રૂપિયાની મોહન નથુ દાદાની આરતી બોલાવે છે. જોહો જોહો મિત્રો, 5000 રૂપિયા દે, તાળીના તાળથી ગળગાટ છો. જોહો જોહો, બાંધો બાંધો મોહન દાદા પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા. આ મારા દાદા મોહનની વસ્તી ભલે ભલે. પાઘડી પાઘડી રે આ મારા મોહન દાદાની પાઘડી, પાઘડી રે આ મારા મોહન દાદાની પાઘડી રે પાઘડી દાદાની પાઘડી. 5000 રૂપિયા દઈ અને મફા દાદા અને અર્જન દાદાની પાઘડી બોલાવે છે. જેહો જેહો મિત્રો, બાંધો બાંધો મફા દાદા પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા. એ આ તો અર્જન દાદાની પાઘડી રે, પાઘડી દાદા પાઘડી સોહા. એ આ તો ઉઘરેજીયા કુળની પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા. ભાઈ ભાઈ મારા નારાયણ મામા ભલે ભલે. દાદા 1100 રૂપિયાની પાઘડી બોલાવે છે, આરતીમાં આપે છે. જોહો જો એ દાદા આરતી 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 સૌજી દાદાની થાય, આરતી સૌજી દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. મણીલાલ દાદા અર્જુન દાદાની પોતી કાજલબેન 500 રૂપિયા દઈ અને ઈ આરતી બોલાવે છે. જોવો જો કેસા દાદા અને શાંતા દાદા એમની પોતી 2100 રૂપિયાની આરતીમાં આપે છે માતાજીના નામમાં. જોહો જો દીકરી છે ને ઈ ત્રણ મંગાળા ઉજાળા કરે છે મિત્રો. પોતાનું પીર, પોતાની હાહરવેડી અને પોતાનું મોહાળ મિત્રો. એટલે કેદી પોકાર પાડશો ને તો વહમી વેળાએ આવીને ઊભી રહેશે, કારણ કે આ તો માતાજીના ખાતામાં જાય છે પૈસા. અને 5-25 રૂપિયા એમાં તમારા બળશે ને તો એવી વેળામાં આવીને ઊભી રહેશે જરૂર મિત્રો. હે આરતી માંડણ દાદાની થા, આરતી માંડણ બાપાની થા, આરતી માંડણ દાદાની થાય કે આરતી ઉર્મલ દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. વીરસન દાદા મગન દાદા 2100 રૂપિયા દઈ અને દાદાની આરતી બોલાવે છે. જેહો જેહો માતાજી અમને જાજુ જાજુ આપે, માતાજી અમની સડતી કળા રાખે દાદા. આરતી વીરસંગ દાદાની થાય, આરતી વીરસંગ દાદાની થાય, આરતી વીરસિંહ બાપાની થાય, દીવડા જગમગ જગમગ થાય. એ આરતી તાળીના તાલથી થાય, એ આરતી અમારે હૈયાના ભાવથી થાય થાય. આરતી હૈયાના ભાવથી થાય કે આરતી તાળીના તાલથી થાય કે દીવડા જગમગ જગમગ થાય. એમની ચાર પોતી 2100 રૂપિયાની આરતી બોલાવે છે. જો જો મિત્રો, તાળીના તાલથી જો જો જો. આરતી કેસા દાદાની થાય. મોહન દાદા નથુ દાદાની પોતી 1100 રૂપિયાની આરતી બોલાવે છે. જો જો. મોહન દાદા એ ડાકલી વગાડી, એમને વાલો લાગ્યો ડાકલી નો તાલ, ડાકલી કોને વગાડી. રમણ દાદા વીરસિંહ દાદા નો પોતા સુમિતભાઈ 500 રૂપિયાની આરતી બોલાવે છે. રમણ દાદા એ ડાકલી વગાડી, રમણ દાદા એ ડાકલી વગાડી, મને વાલો લાગ્યો, મને પ્યારો લાગ્યો, વાલો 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 વાલો, મને વાલો લાગ્યો ડાકલી નો તાલ, ડાકલી કોને વગાડી.